હાલ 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 આમ હાલ નીકળ, ચાલ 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 ચાલ. હા ડાય છે એમ તો ભાઈ, ચાલ હાલ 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 ફટાફટ ફટાફટ ભાગી. ચાલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ યાર. ઘણા બધા દિવસો પછી જે છે એ ફાઇનલી ભાઈ ગીરનો વ્લોગ જે છે એ આવી ગયો છે. છેલ્લા બે ત્રણ મહિનાથી ભાઈ આપણા આપણા વ્લોગ કાંઈ આવતા નથી. છેલ્લે એક દાતારનો વ્લોગ હતો જુનાગઢનો, એ પછી હાથે માઠેમની રજા પડી છે તો આપણે ઘેરે આવ્યા છીએ જુનાગઢમાં. જુનાગઢથી જોઈ લો, બોલવાની ટેવી વહી ગઈ બાપભાઈ. હવે તો મેં કીધું એકાદો યાર વિડીયો બનાવી નાખીએ. તો ગીરમાં ખાડું લઈને આવ્યા છીએ યાર. બહુ બધાની કોમેન્ટો આવતી હતી કે ભાઈ ગીરના વ્લોગ કેમ નથી આવતા યાર, ક્યાંથી આવે? આપણે યાર જુનાગઢમાં હલવાઈ ગયા હતા, પછી જાય જ છીએ અત્યારે. આજની તારીખ બાબાઈ કેટલી છે? અગિયાર ઓગસ્ટ. હા, તો મેં કીધું એક વ્લોગ બનાવી નાખ્યું. તો કેમ છો યાર બધા? પહેલાં તો કોમેન્ટ કરી નાખો યાર, કેટલા જૂના મિત્રો છે યાર.
ગયા સોમાએ આપણે બહુ બ્લોગ ને વીડિયો બનાવ્યા હતા, તે આપણો હાલી ગયું હતું, પણ પાછું વચમાં બંધ થઈ ગયું. કાંઈ વાંધો નહીં, બ્લોગ તો આવશે નવરાય નિરાયતે. કે આ ગીરના દ્રશ્યો દેખાડી દો. વરસાદ વરસાદ કાંઈ હમણાં છે નહીં, પણ આવા પાણી હેલા જાય છે નેરાવમાં, કેવાળ ને બધું જામી ગયું છે. બાપભાઈ ને બધા વરસાદની વાટે જ છે, પણ વરસાદ કાંઈ આવતો નથી. જે દી આવે તે દી હાસું. હા, બાકી જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જૂના વીડિયો જોજો આપણા ચોમાસાના, ગયા ચોમાસાના. બાકી હલો, બપોરાનું ટાણું થઈ ગયું છે, ખાડો લઈને આપણે નેરે નગ્યા પાણીએ આવી ગયા છીએ. હા, તો બપોરા કરી નાખીએ, કઢિયું ખાઈ નાખીએ. દેખાડો હમણાં કઢિયું સોલો ને બધું જગવે છે, ભઠ્ઠો કરે છે. કેમ કે યાર એક તો અહીંયા મસરા એટલા કવડે એની વાત જ ન થાય. બાકી બોલો નવીનમાં યાર, એને ખાડું જોવા અહીંયા બધું બેસી ગયું છે. વાહ ભાઈ વાહ, જો લેરીને ખૂબ કુદરતના સાનિધ્યમાં એકદમ શાંતિવાળો માહોલ છે અહીંયા. રાતનું પીવાનું પાણી ભાઈ આપણું અહીંથી રહે, આ વીવડામાંથી હજી ખાલી કરવાનો છે. બાપ ભાઈ અમારા સૂલો જગવે છે કહીએ ના કઈ ભેગું થતું નથી. જોઈ લ્યો નેરાવમાં પાણી. અરે પણ બાપ ભાઈ યાર આ ત્રીજી વખત જગવું મારી સામે ને સામે.
ખાવર છે ખાવર.
ખબર છે. જય માતાજી કહી ગયો બધાને.
જય માતાજી,
બાપ ભાઈને તમે ઓળખતા હો તો આપણા જૂના જાણીતા ગોવાળ. હા બાપ ભાઈ, ગયા વર્ષે બહુ ભેહું સારી, ઓણ કઈ ભેગું થતું નથી.
જય માતાજી. એ હું હું વીએ ગયો જુનાગઢ.
એ હું હાલો આપણે જુનાગઢ કેદી આવવું છે તમારે?
શિક્ષકમાં કંઈક સેટિંગ થાય તો આવી.
ગિરનાર ચડી આવી ગયા તમે કોઈ દી ગિરનાર ચડ્યા? મિત્રો યાર આવનારા વ્લોગમાં યાર આપણે ગિરનાર ચડવાના છીએ, વ્લોગ આવવાનો જ છે.
ત્રણ કિલોમીટર ચડી જાય,
ત્રણ ફેરું ચડી આવ્યા હોય નહીં એમ?
એક બે કલાક બે
વાહ ભાઈ વાહ, એમ તો બાપ ભાઈ ભાઈ જઈએ આવ્યા હો.
બે કલાકની મારી પાસે ચડી ગયા ને એક કલાકમાં ઉતરી ગયા.
વાહ, ખાધે પીધે તમે લોટકા થવો જ છે. તો હું આજ જમવામાં શું છે બપોરામાં?
હા, સોમવાર છે
ફરાળ લેવા? એટલે આ કાં શ્રાવણ મહિનાનો સોમવાર છે ભાઈ. બાપ ભાઈ અમારે ફરાળ કરશે, મારથી કઈ ભૂખું રહેવાતું નથી, એટલે આપણે તો કઢી જ ખાવાની છે ત્રણ મહિના પછી. જોઈ લો બાકી ભઠ્ઠો જાયમો હો, કીરો કીરો ભઠ્ઠો. એને ભેહું બધું બેઠું છે, એકદમ શાંતિવાળો માહોલ છે ગીરનો. હા બાપભાઈ, બાકી કઈ કેવું છે ત્રણ મહિના પછી તમારે?
બે થઈ જવો જોઈએ.
મેં થઈ જવું જોઈએ ગોવળ ને અમારે ભાઈ ઈ જ વાત હોય, એક થઈ જાહે ભાઈ. વાહ ભાઈ વાહ. હાલો હમણાં ભાતા ક્યાં છે? આ ટીંગાય છે ભાતા, ખોલી હમણાં ભાત શું છે એમાં ઘટી જશે સો ટકા આપણે ગેરંટી છે. હા ભાઈ, તમે શું લાવ્યા ફરાળમાં?
જોયું ને નથી એમાં.
છે તો ખરું ને, તો વાંધો નહીં. છે બાપભાઈ ફરાળમાં કાઢો ખરા, ખબર પડે.
ફરાળમાં
મારા બાપભાઈ નો ફરાળ જોઈએ હમણાં.
લે આ આવ કેવડો છે.
લે શ્રી હરિનો ભાઈ નમકીન નો સેવડો લઈને આવ્યા બાપભાઈ. આનો હાલે હો, બે જ પડીકા લેવા.
પણ નહીં હાલે,
હવે હાલે જ ખરું, પણ એ નો હાલે આમ તો.
બટેટાનું હોય.
રેવો હોય તો હાવ નકોડો રેવાય. હા તમે આવું આવું ખાવી નો સારું લાગે. દૂધ એ છે ને બાટલો ભરી?
દૂધ તો બાટલું છે.
હા બાટલો છે.
ચા કરવો છે?
હા તો કઈ બંધાણ છે નહીં આપણે. ચા મિત્રો યાર આજ કર્યો જ નથી. રોંઢાકનો કરવો કે નથી કરવો?
વાંધો તો
રોંઢાકનો ચા કરીએ મિત્રો યાર, તમને દેખાડી દઈ. ગીરની ચા યાર એક નંબર બને. હાલો બાકી આપણું શાક ગરમ થઈ ગયું છે બાપભાઈ, તમે બપોરા કરો ફરાળના, અમે કઢ્યું ને શું કહેવાય ઝાપટી લઈ. અરે પણ ઓ ભાઈ સાય મુકાઈ ગયો. એ નીંદર કરી કલાક દોઢ કલાકની, અને હવે વાગી ગયા કેટલા, એક ને ઓગણપચાસ થઈ ગયા. ચા પાણી પીને ખાડું સારવા નીકળી જાય પાછા. અમારે ફૂલ ડે ડ્યુટી હોય પછી કા બાપભાઈ? વરસાદ તો કાંઈ આવ્યો નહીં. વાહ હલો હમણાં ચા પાણી પી નાખીએ. ગીરની ચા આની યારે આવે જ નહીં. આવી સાત તમે ક્યાંય ન પીધી હોય. કા બાબા? એવી મીઠી છે. હા એ ઉતારીએ. અરે પણ અહીંયા જો ગવણી ન હોય ને કાંઈ ન હોય, જો આવી આવી અમારે ભોરે ઊભી થાવ. હવે હાલો આપણે જવું છે સરવા યાર. હવે બહુ નો બેહાય અહીંયા. હાલો હાલો પાડો હો આ રો યાર, એના મમ્મી જીરા અહીંયા. હા પાડા ડોન ભાઈ લાલ હા આવા પાણી ભીરાસ બધે. હાલો નીકળીએ ધીરે ધીરે. હવે ગરમી તો છે હો ભાઈ, અત્યારે છે ફૂલ જોરદાર ગરમી છે.
એટલે એટલે પાડ્યો કવડ્યો થઈ ગયો. હા હો, કેમ થાય બાકી? અત્યારથી શિંગડા મવડાય છે જોરદાર રીતના. હા રમફોડી નો આ પાડી બીજી ક્યાં ગઈ? લા પાટા ડોન. હા હા રે બીજી. હા તો ઓણની જ છે હો ની. હા વાહ ભાઈ વાહ. હાલ કાઠાળા હાલ યાર. વાહ ભાઈ વાહ યાર, આછા પાણી જાય છે અહીંયા. હાલો ધીરે ધીરે આમ ડુંગરા માથે ચડી જાય. વાગી કેટલા ગયા? અઢી વાગી ગયા. ટાઈમ જતા યાર વાર જ નથી લાગતી મિત્રો યાર. તો આમ નામ વાગી ગયા પાંચ અને આવા કાંઈક દ્રશ્યો છે પાછળના. હા યાર, આપણે ગિરનાર જવાની જરૂર ક્યાં છે? અહીંયા જ છે તે દ્રશ્યો અને gandi gir ને નજારાઓ ને વાતાવરણ ને તો બધું અહીંયા જ છે. હું હા હા જો, પણ યાર આપણને કદર નથી. હું અહીંયા જ છે બાકી gandi gir બધી. ખોટા તમે ગિરનાર જાવ યાર, અમારે ત્યાં આવી જાવ તમે, મજા જ આવી જાય તો જ બકા. હા ને આમ નજારો જોવો તમે ખાલી, જોવો તો ખરા એક વખત. હા હા, આવા જ નજારા આવ્યા કરે અહીંયા. કેમ છે બાકી? તને જોરદાર. વાહ ભાઈ વાહ, એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખો યાર. કોણ બતાવશે આવું તમને બધું? હા ખંભે ઠેલો ને છત્રી ની તો બધું જોયું હોય એકદમ. આખો દી વજન તો ઉપાડવો પડે અહીંયા. આકલાય ભૂલાઈ ગયા. હા હા હા, જોઈ લો. હા ઘટે કાંઈ પડી બોડી આપણી ભેંસનું નામ છે. જો અહીંથી એક જ મિનિટ હો. ના અહીંથી નજારો ચાલુ થાય. હા લ હું કયો સર સર યાર ક્યાં જવું તારે? હા એ ભાગી, એ ભડકી, એ ભડકી, બોળી ભડકી ગઈ ભાઈ, પાકું ભડકી ગઈ. હવે ઘણો ઊભી રહી. હા જોઈ લો ભાઈ, ભાગી ને ભાગે તે ભલામણ આપણો ખોફ છે અહીંયા.
એમાં કાંઈ કેવું જ ન પડે. તડકો લાગે યાર ભરસોમાં હે, હજી તો ભાદરવો બાકી છે. હું હલો હમણાં જવા દેવું, શોખ વાગશે એટલે રસ્તે કરી દેવું ભેહું ને ત્યાં નજારા આવો આવવાના જ છે. બાકી હવે કાંઈ વ્લોગ બનાવવાની મજા નથી આવતી યાર પહેલાં જેવી, ખબર નહીં કેમ પણ. હા મને જ નથી થતું ને વ્લોગ બનાવવાનું, એક તો તમે જોતા નથી. કા ઘેટી ઘેટી ભાગે હો ભાઈ, ભાગવાની ન ઊભી રહી હવે. જોઈ લે વાહ યાર. હાલો યાર મિત્રો જવા દે ખાડું. સવા સો સવા સો થઈ ગયા, સવા સો નહીં. આ અરે પણ આમ થોડું ખરખું દેખાય, આમ તો નથી દેખાતું. ગોરી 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 હાલો યાર ગાવડો અમે યાર પછી હાલો નહીં હે વનરાજને. હાલે હર રોજ રોજ જાય ને. બાકી એટલો હમણાં અડધી પોણી કલાકમાં ઘેર આવ્યો. અત્યારે બેઉને સરવાની મજા આવે યાર, જ્યાં પણ દી આથમવાનું ટાણું થઈ જાય છે, વાંધો એ વાતનો છે. વાહ ભાઈ વાહ, એને બાકી જોરદાર. ના એટલું બધું ઝૂમ નથી કરવું આપણે, એટલું બરોબર છે. હા હાલો પોગી જાય ઘરે યાર. છેલ્લા ઉપાડે ઉપાડીને કંટાળે યાર, હમણાં ટેવ નથી ને તો એ હું ટેવ નથી હમણાં યાર, ત્રણ ચાર મહિના થાય. હા બેરો જાય હો નેરા ઠેકે ભાઈ. હલો પોગી જાય યાર, આમનામાં અંધારું થઈ જાય પોગવામાં ને પોગવામાં. સો છત્રીસ થઈ ગઈ. હાલ આ જગ્યા આપણે બહુ બેઠા યાર બપોરના. પેલાના બ્લોગ જોયો યાર ભાઈ ને બહુ ધૂણા ધખાવ્યા અહીંયા નેરા ગાંડા ખેથા પોર. પણ તો એવું નેરું જ આવ્યું નથી, એવું પાણી જ આવ્યું નથી નેરામાં. વાહ નજારો જુઓ બાકી છે ને અદ્ભુત.
ઓહો, એટલે આ વર્ષે તો વરસાદનું હાવ મોડું છે. જો આ ડેમમાં આપણે જાતા ખબર ભરાઈ ગયેલો હતો આ તો, એટલે ભરાઈ ગયેલો હોય દર વર્ષે આ સમયમાં, ઓણ નથી. મેં કે ના એ સાચા હું સમજે. હા, કવાડિયા ઊભા હજી અહીંયા મારી જવડા જવડા. બાકી યાર એમ હોય અહીંયા પાણીનો નજારો ને બધો, પણ હા ભર્યો તો છે થોડોક, બાકી ખાલી જ છે બધું. ખાસ જરૂર છે મિત્રો યાર વરસાદની, ખાસ તમારી બાજુ હોય તો બે કિલો મોકલાવજો આ બાજુ. હા હા, બે જ કિલો ખાલી, બહુ વધારે નથી જોતો આપણે, એટલે થઈ રહે અમારે. લે બાપલ તું રહી ગઈ હતી યાર. હાલો હાલો, કેમ વાહે રહી જાવ છો? હા ભૂરકી, હાલો આપણે જઈએ. તારે એના બોડી હોય, બે હિંગડા છે, બે હિંગડામાંથી એક ઉપર એનો કંટ્રોલ છે નહીં, એકદમ નેચરલી રીતના લટકે છે એ. એ બોડી ભાઈ, બોડી ભેંસનું નામ છે હો, તમે સમજી ગયા નાખી વાત હું કહેવા માંગુ છું. વાહ યાર, ખતકામાં પડ્યો નજારો એમ હતો, પણ હું વાહે હતો યાર. હું ભાઈરો દેખાડું, હું ભાઈરો તમને દેખાડું થોડું તો મારે. એ ગઈ ભેંસ પાણીમાં હો. હાલ હા, લાલ કાળુડી યાર, કેમ ડર, શું કહેવાય, ડર લગતા હે, ડર કે આગે જીત હે. તું ચલ યાર, નહીં હાલે હો ભાઈ. આ ભેં યાર બી ગઈ છે, આનું નામ કાળું રાખ્યું છે આપણે પ્રેમથી. વાહ, તારી કરતા બોડી નો હારી. જોઈ લે. હાય ને મારું કાળું ધન ભાઈ પાણી પીડ્યું છે અત્યારે. લાવવા જો મને ધનની નજીક ખાલી. વાહ ભૂરી યાર, મજા આવી ગઈ ને. હું બહુ અહીંયા મજા જ હોય યાર. હા, એટલે જ કહું છું સબસ્ક્રાઈબ કરી નાખો યાર. થાકી જાય યાર એટલા દી પછી એટલું હાલ્યા ને, પૂરું થઈ ગયું, હાવ દેવાઈ ગઈ છે. ખાધા વગરના હોઈ જાય ને એવી પરિસ્થિતિ થઈ જાય, હાન થઈ નહીં જાય. હાલે યાર, ભેહું સારું કઈ હેલી થોડી છે, આખો દી હાલવાનું આની વાહે. હે ભૂરી? હા, શે કાંઈ ભૂરીને જાય ને લીધે ભૂરી. હા હા હા, કાંઈ ઘટે જ નહીં યાર. આવત બાવત હોય તો દેખાડું, હોય જ તેને ગીરમાં હાવત ન હોય બીજું હોય હું, પણ મારા ધ્યાનમાં નથી આવતો, વાંધો ન્યા છે. હોય જ તે, એ આપણને દેખાય નહીં યાર, પડખેથી વયો જાય. તો ને હાલો, હાવત આવશે દેખાડી દે, બાકી બ્લોગ પૂરો કરી નાખીએ. કેવડો બન્યો આપણને કાંઈ આઈડિયા નથી, મારો વેહત કંઈક બદલાઈ ગયો છે યાર. કાંઈ વાંધો નહીં, હાલો બ્લોગમાં મજા આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ અને હા હું છું ચાર્જિંગ પૂરું થઈ ગયું ભાઈ. લાઈક શેર સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલ પાછા નવા બ્લોગમાં. કાલ નહીં ખબર નહીં કેદી વિડીયો આવે, પણ આવશે ખરો. હાલો, ક્યાં સુધી જલસા કરો.